જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને મિત્રો, શરૂઆતની અંદર જ આપણે નાઇટની અંદર નાકાવાળવાનો વાર આવી છે, કારણ કે અમારે લાઇનની અંદર નવા તાર નાખે છે એટલે ચાર વાગે પાવર આવ્યો.
ગાંડા તું
હવે ચાર વાગે આવ્યો ને એટલે રાતે એક વાગ્યા સુધી રે પાવર. મારે એક વાગ્યા સુધી રાતે નાકા વાળવાનું મુહૂર્ત થઈ ગયું.
હા, નાકા તો વાળું જ જોઈએ.
નાકા વાળવું જોઈએ એટલે તારે પણ અડધી રાત વાળવું પડે.
હા, મારે કઈ વાવું નહીં, મારે તો ખાટલો ઢાળ ઊંઘ હોય. પાંચ પાંચ વિમલ દાડામાં ખાઈ જાય અને નાકા વાળું તો જોઈએ, ખબર પડે એક રાત વાવે ને તો
વિમલ તો ખાવાનું તો જોઈએ. તો ગાઈસ, આવું છે અમારે. તો હવે શરૂઆત જ આપણી થઈ ગઈ છે નાઇટની અંદર નાકા વાળવાની. અને મિત્રો, ઘઉં છે એટલે અત્યારે તો વાંધો નહીં, પણ ઘઉં જ્યારે મોટા થાય ને, ઝાકળ બાકળ ફૂલ આવે ને, તો નાઇટની અંદર નાકા વાળવાનું થોડુંક અઘરું પડે, કારણ કે ઝાકળ હોય અને કપડાં ભીગી જાય અને એક બાજુ ઠંડી. ઠંડી પણ આપણું આજે નસીબ છે, થોડીક ઠંડી લિમિટ છે. બાકી બે ત્રણ દિવસ પહેલાં જબરજસ્ત ઠંડી હતી મિત્રો. એટલે આવું બધું ચાલે યાર આપણા મલકની અંદર. તો બીજું પાણી આપણે ઘઉંની અંદર ચાલુ કર્યું છે મિત્રો. સરસ મજાનો ઘઉં છે અને બીજું પાણી આપણે ચાલુ કરી દીધું છે અને હાથે હાથે વાવેતર પણ ચાલુ છે. નાના શેઠની તઈ વાવણીઓ ચાર વાગે આવ્યો મિત્રો. ચાર વાગે કીધું કે હે ચા પાંચ વાગે આવ્યો.
પાછો
હા, પાંચ વાગે કેટલું વાવે? એટલે અડધું વાવ્યું અને બીજું આવતીકાલે પાછા વાવે. એટલે આવું છે મિત્રો. ફૂલ સિઝન હાલે છે એમના. એક તો વાવણી હાલે અને પાછું ચકરી હાલે, કપાસ કાપવાની, હાંટી કાપવાની ચકરી પણ હાલે. એટલે આવું બધું દોડધામ હોય. અત્યારે વાવણીની સિઝન ફૂલ છે એટલે દોડધામ વધારે છે. તો આપણે પણ આજે નાઇટ મેચ છે આપણે આઈપીએલ, તો આજની રાત
બે માં એક નું મેલ કેમ કે એક નું મેલ કે બે માં?
રમી લેશું. હે, બે એમને મિલીને વતન.
હા, પણ પાસે મેલવા કે ને એમ કે મેં
હા, એક વાગ્યા સુધી પાવર રહે, શું કરું?
એક વાર ઘંટ કઈ ને પણ
હા,
તો આમ ખાવાનો ટાઈમ થઈ જાય એટલે એનું હું આપણે બે દાડ પાણી વાવવાનું છે.
એટલે અલામને પાછો વારો. એટલે મિત્રો, વારાવાળું પાણી છે એટલે અમારે નાઇટમાં પાણી વાળવાનું.
કોઈને વારો
તો ચમન શેઠને.
તમને ધુરિયા બધા વગર વાવે કે હતા.
હા, એટલે હજુ કાલે વાવેતર થશે, પછી ધુરિયા બંધા હે, એટલે વાર લાગશે.
હમ એ મેં કીધી કાલે તો પંદાડો થાય
હું વાવણી હું કે સવારે આવો કીધું.
સવારે વાવવાનું.
તો પછી અડધું છે એ વાવી દે ને, એટલે પછી ધુરિયા તો વાવ્યા વગર ન ખાય. આવશે મિત્રો આપણા મલકની અંદર આ બધું વાવેતર અડધું ફરદું હાલે, પાણી હાલે. હવે બાંધવાનું આ નાઇટમાં આપણે નાકા વાળવાના, પાછા સવારે ધુરિયા બાંધવાના. તો આવું બધું છે મિત્રો. આપણું આ ખેડૂતોની લાઈફ આવી આવે અને મજૂરની પણ લાઈફ આવી આવે. ખેડૂતના ટાઈમે સમયે ખેતી કરવું પડે, મજૂરને પણ ટાઈમે મજૂરી કરવું પડે. તો આવું બધું છે. તો અત્યારે આપણે ચૂલો જગાવી નાખ્યો, એટલે હવે આમાં પહેલાં શરૂઆત આપણે પ્રથમ કરવાની ચા, અને ચા પછી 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 શું બનાવવાનું?
ચા જોઈએ ઘડિયા ઘડી ચા મૂકવાની ને. એટલે મારે તો એક તપલો મોટો લાવું.
ખીચડી. ખીચડી ભાત બનાવવાનું છે મિત્રો. હવે ભાત વઘારવાનું છે, એટલે મિત્રો ભાત વઘારીને ખાય ને એટલે મને રાતે જબરજસ્ત નીંદર આવે. પછી નાકા વાળવાનું તારે વારો દેવાડવું પડે. હા, તને પેલો કામ
મેં દિવસે નાકા વાળ પર રાતે એક નાક ના વાળ.
ના ચાલે ને, વાળવું જ પડે, કારણ કે મને ભાત ખાય ને એટલે જબરજસ્ત નીંદર આવે. હું એટલે
ભાતે ખાવું જોઈએ. રોટલા રોટલા કોઈ ખડ દે.
વાઘ જેવી નીંદર આવે, શિયાળાની જેવી પૈડા રહેવાય એવી નીંદર આવે. તો એક દૂધની બનાવી દે, પછી એક એક દૂધની એટલે એક દૂધમાંથી અડધું અડધું પાછું રાતે લઈએ. આવશે મિત્રો.
પણ દ મોડા સુધી થોડું પડવાનું.
તો
ચાલ હે
વાળી
વાળી દેવા તો
કંઈ વાંધો નહીં. તો મિત્રો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત ભાઈને ફરજિયાત સબસ્ક્રાઈબ કરવા જરૂરી છે, કારણ કે આપણે બધા ખેડૂત છીએ અને અમે ગામડે ચારસો કિલોમીટર દૂરથી આવ્યા છે ખેતી કરવા માટે. ભાગમાં વાડી રાખેલ છે મિત્રો, આપણે કંઈ આપણી પોતાની ખેતી નથી આવી. અને અમે આપણે કમાટ છોટાઉદેપુરના છે, પણ વાડી રાખી છે, ચાર વર્ષ થઈ ગયા અમારે અહીંયા. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. બરાબર. જય જોહાર, જય આદિવાસી.
અને ચા પીવા તો આવી જજો. ચા બને હે ચા.
અને ચા પીવા હતા આવજો, ચા બને જ છે આપણો સ્પેશિયલ. તો મળીએ બરાબર બીજા પાછા કાલે કંઈ તમને વાવણી બાવણી હું કાલે બતાવું.
વાવણી વાળા કેટલા છે ને વિડીયો બનાવે વિડીયો.
હા, કીધું તું પણ અમારે ટાઈમ ઓછો ને એટલે.